જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષાની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, તેની જેમાં સો પ્લસ વિડીયો છે, જેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. તે માટે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી સહેલાઈથી તમને મળી શકે. આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, અગાઉ આપણે GSRTC હેલ્પરનું પેપર કેવું હશે, કઈ ટાઈપનું હશે, તો તેના વિશેનો અગાઉ એક વિડીયો બનાવેલો છે ટેકનિકલ પ્રશ્નોનો. આ વિડીયોમાં આપણે નોન ટેકનિકલના પચાસ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો કઈ ટાઈપનું પેપર પૂછાશે અથવા તો કેવું હશે પેપર, તો તેના વિશે ચર્ચા કરીશું. તો પચાસ પ્રશ્નોની ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. વેળાવદર નેશનલ પાર્ક ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર, અમરેલી, જુનાગઢ, જામનગર. તો તેનો સાચો જવાબ છે ભાવનગર. નેક્સ્ટ, સોરી નેક્સ્ટ સૌથી મહત્વનું ગુજરાતનું તેલ ક્ષેત્ર કયું છે? તો તેનો સાચો જવાબ છે અંકલેશ્વર. નેક્સ્ટ, પશુઓના ઘાસચારા માટે નીચેના પૈકી કયો પાક ગણાય છે? કળથી, જુવાર, મગ, મઠ. તો તેનો સાચો જવાબ છે જુવાર. નેક્સ્ટ, નીચેનામાંથી કયા પાક માટે સુરત જાણીતું છે? હાપુસ કેરી, દ્રાક્ષ, ચીકુ, કેળા. તો તેનો સાચો જવાબ છે કેળા માટે જાણીતું છે. નેક્સ્ટ, ગુજરાતમાં પિરોટન ટાપુઓ ક્યાં આવેલા છે? બેટ દ્વારકા ટાપુ પાસે, ખંભાતના અખાતમાં, દમણના કાંઠા પર, જોડિયાથી ઓખાના કાંઠા વિસ્તારમાં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. નેક્સ્ટ, સુરત સુતરાઉ કાપડ અંગે સંશોધન કરતી સંસ્થા અટીરા ક્યાં આવેલી છે? તો તેનો સાચો જવાબ છે અમદાવાદમાં આવેલી છે. નેક્સ્ટ, ગ્રેનાઇટ કયા પ્રકારના ખડક છે? તો ગ્રેનાઇટ જે છે અગ્નિકૃત, ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ, ગુજરાત સરકારની જીપીએસસી સોરી મિત્રો જીએસ જીએસપીસી એ કયા ક્ષેત્રમાં વિપુલ પ્રમાણમાં કુદરતી ઓઇલ ગેસનો જથ્થો શોધ્યો છે? તો તેનો સાચો જવાબ છે સી, કૃષ્ણા ગોદાવરી બેઝિનમાં. ગુજરાતમાં ગ્રેનાઇટની ખાણો સૌથી વધુ પ્રમાણમાં ક્યાં છે? તો તેનો સાચો જવાબ છે પાનધ્રો, કચ્છ. નેક્સ્ટ, ગુજરાતમાં અરવલ્લીની ગિરિમાળામાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ કયું છે? ગુજરાતમાં અરવલ્લીની ગિરિમાળામાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ તો અંબાજી.
નેક્સ્ટ, સહસ્ત્રલિંગ તળાવ બનાવનાર રાજ રાજવી કોણ હતા? તો સિદ્ધરાજ જયસિંહ. ધર્મપરાયણ રાજવી તરીકે ઓળખીતા સોલંકી યુગનો રાજવી કુમારપાળ. ગુજરાતનો કયો સુલતાન સંત સુલતાન તરીકે ઓળખાય છે? મુઝફ્ફર શાહ બીજો. ભારતના બિસ્માર્ક તરીકે કોણ ઓળખાય છે? સરદાર વલ્લભભાઈ પટેલ. અમદાવાદમાં પ્રથમ કન્યા શાળા ક્યારે અને કોણે શરૂ કરી? અઢારસો પચાસમાં હરકુંવર શેઠાણીએ ચાલુ કરેલી. નેક્સ્ટ, સુલતાન અહમદ શાહે ગુજરાતમાં વાંટાની પ્રથા દાખલ કરી હતી, તે કઈ બાબતને સ્પર્શતી હતી? તો જમીનને. મોઢેરાના સૂર્યમંદિરનું નક્ષ નકશીકામ કઈ શૈલીમાં છે? તો ઈરાની શૈલીમાં. દેવની મોરી, બોરિયાના સ્તૂપ અને ઈટવા સ્તૂપ કયા રાજ્યમાંથી મળી આવે છે? તો ગુજરાત રાજ્યમાંથી. ગુજરાતમાં બારડોલી સત્યાગ્રહ સાથે કોનું નામ સંકળાયેલું છે? તો સરદાર પટેલ સાથે. સૌરાષ્ટ્રના ભાવનગર પાસે કઈ પ્રાચીન વિદ્યાપીઠ આવેલી છે? તો વલભી. તાનારીરીનું નામ કયા નગર સાથે જોડાયેલું છે? તો વડનગર સાથે. હવે નેક્સ્ટ કોમ્પ્યુટરના પ્રશ્નો છે. એચટીએમએલ એટલે શું? તો એચટીએમએલ એટલે hyper text markup language, option D સાચો જવાબ છે. તસવીરોનું ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે સ્કેનર. એમએસ ફાઇલનું એક્સટેન્શન શું છે? એમએસ ફાઇલનું એક્સટેન્શન શું છે? તો તેનો સાચો જવાબ છે option B dot X L S. નીચેનામાંથી કયો વિકલ્પ કંટ્રોલ પેનલમાં જોવા મળતો નથી? તો તેનો સાચો જવાબ છે my account. Next, એક વેબ પરથી બીજા વેબ પર જવાની સુવિધા કોણ આપે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ હાઇપરલિંક. ઓપન ઓફિસમાં વર્ડ એપ્લિકેશન જેવું કાર્ય કરતી એપ્લિકેશન કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. એમએસ પાવરપોઈન્ટમાં સ્લાઇડ શો શરૂ કરવા માટેની ફંક્શન કી કઈ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી એફ ફાઇવ. આઈપીનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે ડી ઇન્ટરનેટ પ્રોટોકોલ. નેક્સ્ટ, બિનજરૂરી મેલને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ જંક મેલ. એચટીટીપીનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે hyper text transfer protocol. Next, Gujarati વ્યાકરણના અંકુશ શબ્દનો સાચો સમાનાર્થી કયો છે? અંકુશ શબ્દનો સાચો સમાનાર્થી છે દાબ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો શબ્દ સમાન અર્થ ધરાવતો નથી?
મહેનત, પરિશ્રમ, પુરુષાર્થ, પ્રારબ્ધ. પ્રારબ્ધ એટલે નસીબ, તો એ અલગ પડે છે. મહેનત, પરિશ્રમ, પુરુષાર્થ સમાનાર્થી શબ્દો છે. નીચે આપેલ કહેવતનો સાચા અર્થવાળો વિકલ્પ શોધો. આવરદાનો ઉધારો પણ રંડાપો રોકડો. ઉંમરમાં ઉધાર ચાલતો નથી. પોતાના મૃત્યુ પછી દુનિયાની શી ફિકર? વધુને વધુ ભીસ અનુભવવી. તો તેનો સાચો જવાબ છે આયુષ્ય ઉછીનું મળી શકે, પરંતુ વૈધવ્ય ટાળી શકાતું નથી. નેક્સ્ટ, નીચે જણાવેલ શબ્દનો અર્થ જણાવો. વતુ કરાવવું એટલે કે હજામત કરાવવી. નેક્સ્ટ, વૈખરી શબ્દનો અર્થ. તો વૈખરી શબ્દનો અર્થ છે સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી એટલે વૈખરી. એના પછી ઇંગ્લિશના, Give verb form the poor. પૂરનું verb form શું છે? તેનો સાચો જવાબ છે option D, to impoverish. Next, Ours is a ખાલી જગ્યા સ્કૂલ. તો તેનો સાચો જવાબ છે girls. Next, Who is older dash you, to, among, from, between, on. તો તેનો સાચો જવાબ છે between. Where dash your books? Are, was, am, is. તો તેનો સાચો જવાબ છે are. Next, My shop is near dash Mall Road. તો તેનો સાચો જવાબ છે the. Next, ન્યાય દર્શન ગ્રંથના રચયિતા કોણ હતા? તો તેનો સાચો જવાબ છે ગૌતમ. નેક્સ્ટ, સિંધુ સંસ્કૃતિના લોકોનો મુખ્ય ધંધો? તો ખેતી અને પશુપાલન. નેક્સ્ટ, ચોસાનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો હુમાયુ અને શેરશાહ વચ્ચે. ખાલસા ગવર ખાલસા નીતિ કયા ગવર્નર જનરલે અપનાવી હતી? તો લોર્ડ ડેલહાઉસીએ. નીચેનામાંથી કયા મુઘલ બાદશાહનું અવસાન પુસ્તકાલયમાં સીડી ઉપરથી પડી જવાથી થયું હતું? હુમાયુનું. નેક્સ્ટ, કઈ સાલમાં ત્રીજી ગોળમેજી પરિષદ યોજાઈ હતી? તો તેનો સાચો જવાબ છે ઓગણીસો બત્રીસમાં. અલ્ટિમેટ ટેબલ ટેનિસ યુટીટીની છઠ્ઠી સિઝન ઓગણત્રીસમી મેથી પંદર જૂન બે હજાર પચીસ દરમિયાન ક્યાં યોજાશે? તો અમદાવાદમાં. વર્તમાન પ્રવાહ છે. આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડનારી પહેલ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં કેટલામું રાજ્ય? તો પ્રથમ. નેક્સ્ટ, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કોની અધ્યક્ષતામાં ગુજરાત વહીવટી સુધારણા પંચની રચના કરી? તો હસમુખ અઢિયા.
નેક્સ્ટ, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નશા મુક્ત ભારત અભિયાનની સેવા યોજના વાનનું ક્યાંથી પ્રસ્થાન કરાવ્યું? તો ગાંધીનગર. તો મિત્રો, આજે નોન ટેકનિકલના પચાસ પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. Thank you for watching this video.